જોની સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી, જોની સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી. જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી. જશોદાના જાયાને નંદના દુલારા, જશોદાના જાયાને નંદના દુલારા, મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી, મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી. જરકસી જામોદરી ઊભા શ્રીનાથજી, જગતના છે સાચે સાચા સુબા શ્રીનાથજી, ભાવ ધરી ભજો તમે બાલકૃષ્ણ લાલજી, વૈષ્ણવજનને અતિ ઘણા વાલા શ્રીનાથજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
શ્રી વલ્લભના સ્વામીને અંતર્યામી, શ્રી વલ્લભના સ્વામીને અંતર્યામી, દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી, દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી. આજ મારા મંદિરિયામાં મ્હાલે શ્રીનાથજી, જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી, જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી. આજ મારા મંદિરિયામાં મ્હાલે શ્રીનાથજી, મ્હાલે શ્રીનાથજી, મ્હાલે શ્રીનાથજી.
जब तू आयो जगत में दुनिया हंसे तू रोई, जब तू आयो जगत में दुनिया हंसे तू रोई, करनी ऐसी કર ચલો કે તુમ હસો દુનિયા રોઈ. કર્મ કદાચ એવું કરી જઈએ કે આપણા ગયા પછી લોકો આપણને યાદ કરે, નહીં તો માનવી જ્યારે જન્મ લે છે અને જ્યારે એનામાં મેચ્યોરિટી આવે, જ્યારે સમજણ શક્તિ આવે ને, ત્યારથી આખી જિંદગી ત્રણ વસ્તુ માટે જ મહેનત કરતો હોય. પેલું એવું વિચારે કે મારું નામ થાય, મને લોકો ઓળખે. બીજું એવું વિચારે કે મારા કપડાં સારા હોય, મારો પહેરવેશ સારો હોય. અને ત્રીજું એવું વિચારતો હોય કે મારો બંગલો સારો હોય, મારી રહેણી કહેણી સારી હોય. પરંતુ આખી જિંદગી ત્રણ વસ્તુ માટે મહેનત કરનાર એ વ્યક્તિ જ્યારે ખોળિયામાંથી શ્વાસ નીકળી જાય ને, તો નામની બાજુમાં સર્વપ્રથમ સ્વર્ગસ્થ લાગી જતું હોય છે. બીજું એવું વિચારે કે મારા કપડાં સારા હોય, તો જ્યારે ખોળિયામાંથી શ્વાસ નીકળે તો માત્ર અને માત્ર ખાપણનું કપડું જ ઓઢાડવામાં આવતું હોય. અને એવું વિચારે કે આખી જિંદગી હું બંગલા બનાવીશ, સારી રીતે રહીશ, પરંતુ જ્યારે એકવાર શ્વાસ નીકળી જાય ને, તો આપણું સૌનું ઠેકાણું, આપણી સૌની અંતિમ સફર માત્ર અને માત્ર સ્મશાન જ છે. અને જોવા જઈએ તો ત્યાં થઈને બધાએ એક દિવસ રાખ જ થવાનું છે. જો રાખ જ થવાનું હોય તો એવું કંઈક જીવન જીવી લઈએ અને એવા કંઈક કૃષ્ણ પરમાત્માના દર્શન કરી લઈએ, માત્ર આંખ પણ બંધ કરીએ ને તે કૃષ્ણ પરમાત્માની જ્યારે પ્રકૃતિ નિહાળીએ ને, તે કૃષ્ણ આપણને હસતો દેખાય છે, એનું નૃત્ય સુંદર દેખાય છે. એ કૃષ્ણ આપણને હંમેશા કંઈક નહીં ને કંઈક શીખવાડતા દેખાય છે. ત્યારે આવો આપણે સૌ સાથે મળી એ જ કૃષ્ણ પરમાત્માનું મધુરાષ્ટકમનું અહીંયાથી આપણે સ્મરણ કરીએ.